નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વિજાપુર તાલુકાના સરદારપુર ભવ્ય તિરંગા રેલીનું આયોજન. શ્રી સર્વોદય કેળવણી મંડળ સરદારપુર સંચાલિત શેઠ એએસ હાઈસ્કૂલ અને શાહ એસએ ઉચ્ચ માધ્યમિક વિભાગ એસસીએસ હાઈસ્કૂલ તથા K P S C S પ્રાથમિક વિભાગ સરદારપુર દ્વારા ભવ્ય તિરંગા રેલીનું આયોજન થયું હતું, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ડીજેના તાલે દેશભક્તિના ગીતો રજૂ કરવામાં આવ્યા હતા તેમજ શહીદોને યાદ કરી અને નારા લગાવવામાં આવ્યા હતા. આ રેલી ત્રણ ગામમાં ફરી હતી, જેમાં સરદારપુર, સુંદરપુર, ચાંગોદ. આચાર્ય સંજયભાઈ પટેલ, ભરતભાઈ પટેલ, વિષ્ણુભાઈ પટેલ, બી એન પટેલ, તમામ શિક્ષક સ્ટાફ મિત્રો હાજર રહ્યા હતા. અહેવાલ અલ્તાફ પઠાણ, વિજાપુર.
સરદારપુર, સુંદરપુર અને ચોગોદ ત્રણ ગામની અંદર શેઠ એ એસ હાઈસ્કૂલ સરદારપુર દ્વારા એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દેશભક્તિની દાદ જે છે એ વ્યક્તિઓમાં જન્મે, લોકો દેશ પ્રત્યે જાગૃત થાય, દેશમાં વફાદારી સાથે દેશને આગળ વધારે એ માટેના પ્રયત્નો સાથે આજે અ, શેઠ એએસ હાઈસ્કૂલ સરદારપુર દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીની અંદર અ, બધા જ વિદ્યાર્થીઓ અને શાળા પરિવારના સમગ્ર સ્ટાફ મિત્રોએ ઉત્સાહભેર ભાગ લીધો અને આખા ત્રણે ત્રણ ગામની અંદર સમયસર, વ્યવસ્થિત રીતે, શિસ્તબદ્ધ રીતે રેલી કાઢી અને શાળા અને દેશનું ગૌરવ વધે એ માટેના સખત પ્રયત્નો એ શાળા પરિવારે કર્યા. બસ એ જ. જય હિન્દ, જય ભારત.